જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ખાસ કરીને મિત્રો, આજે જુલાઈ મહિનાના વરસાદની વાત કરવાની છે, કારણ કે આપણે આગલા પાંચ દિવસ માટે પહેલી તારીખના એક વીડિયો આપી દીધેલો હતો અને પાંચ દિવસ માટેનું જે અનુમાન છે એ રજૂ કરી દીધેલું હતું. સાથે જ આગોતરા એંધાણમાં આઠ તારીખ પછીનો જે રાઉન્ડ છે એ રાઉન્ડની પણ વાત આપણે કરી હતી અને આ બંને રાઉન્ડ અને આ બંને જે વરસાદની આગાહી છે એનો આપણે જુલાઈ મહિનાનો કાર્યક્રમ આજથી ચાર મહિના પહેલાં આપી દીધેલો હતો, જેનો એક સ્ક્રીન વીડિયો હું તમને દેખાડવા માગું છું, જેથી કરીને તમામ લોકોને ખબર પડે કે આપણે ચાર મહિના પહેલાં આ કાર્યક્રમ આપેલો છે. કોઈ પણ વ્યક્તિ એમ ના વિચારે કે આપણે બીજા કોઈની આગાહી ઉપરથી આને કોપી મારી છે, કારણ કે બીજા બધા આગાહીકારોએ ત્યાર પછીનો જે કંઈ હકીકત છે એ આ બાબતે જ રજૂ કરેલી છે. તો આપણે જે કંઈ રજૂ કરી રહ્યા છીએ, જે આગાહી, જે અનુમાન આપી રહ્યા છીએ એ બીજા લોકોએ આપ્યું છે, તો એમ નથી કહેતા કે આપણી આગાહીમાંથી એ લોકોએ કોપી કર્યું છે, પણ એટલીસ્ટ કોઈ એમ ના કહે કે મેં એમની આગાહીને કોપી કરીને તમારા સુધી પહોંચાડી છે. તો જે જુલાઈ મહિનાનો કાર્યક્રમ હતો એનો એક વીડિયો, મને એટલી ખબર છે કે તમે આખે આખો એ વીડિયો જોયો નહીં હોય, એટલે હું તમને આજે વીડિયો આખે આખો જે જુલાઈ મહિનાનો કાર્યક્રમ છે હું તમને અહીં વિડીયોમાં દેખાડવા માગું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણે જુલાઈ મહિના માટે આગોતરું જે કંઈ અનુમાન આપેલું છે આગાહીનું એ કાર્યક્રમમાં શું કીધેલું છે. ત્યાર પછીની જે કંઈ વાતચીત છે આપણે આગળ કરશું જુલાઈ મહિનાની. તો સૌથી પહેલાં જુલાઈ મહિનાના કાર્યક્રમનો વીડિયો જોઈ લઈએ.
તો આ જુલાઈ મહિનાની અંદર બહુ સારો વરસાદ થશે, પણ જુલાઈ મહિનાની શરૂઆતનો જે ભાગ છે આગલા દસથી પંદર દિવસનો જે તેમાં કદાચ વરસાદ બહુ ઓછો પડે, પણ પાછળનો જે જુલાઈનો ભાગ છે એમાં બહુ સારા વરસાદની શક્યતાઓ છે. આપણે આમ જોવા જઈએ તો જૂન મહિનાની જે પચીસ તારીખથી ત્રીસ તારીખનો જે રાઉન્ડની આપણે વાત કરી છે એ જુલાઈ મહિના સુધી ખેંચાઈ જશે. પચીસ તારીખનો જે રાઉન્ડ છે કદાચ જુલાઈ મહિના સુધી ખેંચાઈ જાય. તો જુલાઈ મહિનાનો જે કાર્યક્રમ છે એને ઝડપથી આપણે પૂરો કરી દઈશું, કારણ કે વિડીયોને લાંબો બહુ નહીં ખેંચીએ. તો જુલાઈ મહિનાની અંદર શરૂઆતનો જે પહેલો રાઉન્ડ છે આઠ તારીખની આજુબાજુ જોવા મળશે. આઠ તારીખની આસપાસનો જે રાઉન્ડ છે એ સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય કે સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં વરસાદ થાય એવું શક્ય નથી. એવા તો લગભગ બધા રાઉન્ડમાં કોઈ એવા વિસ્તાર રહી જ જતા હોય, પણ આ રાઉન્ડની અંદર બહુ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થાય એવું અમારું અનુમાન છે. ત્યાર પછીનો જે બીજો રાઉન્ડ છે ને ખાસ કરીને આપણે જે વાત કરી કે જુલાઈ મહિનાના પાછળનો ભાગ છે એમાં બહુ સારા વરસાદ થશે, તો પાછળના ભાગમાં સત્તર અઢાર તારીખની આજુબાજુમાં એક સારી સિસ્ટમ ગુજરાત પર આવશે અને સારામાં સારો વરસાદ સાર્વત્રિક રાઉન્ડ આ વરસાદમાં આ રાઉન્ડમાં થાય એવી અમારું એક અનુમાન છે, અમારી એક ધારણા છે. ત્યાર પછીની આપણે વાત કરીએ તો ત્રેવીસ તારીખને, એટલે આ રાઉન્ડ પૂરો થાય ન થાય અને લગભગ બીજો રાઉન્ડ જે સૌથી સારામાં સારો જુલાઈ મહિનાનો રાઉન્ડ થાય એવી અમે આશા રાખીએ છીએ અને બહુ સારામાં સારો વરસાદ જુલાઈ મહિનાની અંદર પણ થશે.
હવે મિત્રો, આમાં મારે વધારે કંઈ કહેવાનું રહેતું નથી, કારણ કે વીડિયો વધારે લાંબો થઈ જશે. આપણે જે માહિતી આપી હતી કાર્યક્રમમાં, વાર્ષિક કાર્યક્રમમાં એ પ્રમાણે જ અત્યારે મોડેલમાં દેખાઈ રહ્યું છે. આગળનો જ્યારે મેં વિડીયો બનાવ્યો ત્યારે આ આઠ તારીખના રાઉન્ડ વિશે મેં વાત કરી હતી કે આ આઠ તારીખનો રાઉન્ડ છે એ થોડો મજબૂત અને સારો રાઉન્ડ બની શકે છે, આવી શકે છે અને જેના કારણે ઉત્તર ગુજરાત અને ઉત્તર કચ્છના વિસ્તારોમાં ખાસ ત્યાં વધારે વરસાદ થાય તો એવી આપણે આશા રાખી. પણ આખરે જે સત્ય છે એ સત્ય સાબિત થઈને રહેશે, કારણ કે આપણે જે પરિણામોના આધારે આગાહી આપી હતી, કસ કાતરાના આધારે, ખગોળ વિજ્ઞાનના આધારે અને વૈજ્ઞાનિક તારણોના આધારે જે કાંઈ માહિતી આપી હતી ત્યાં સત્ય સાબિત થઈ રહી છે. એક સિસ્ટમ દેખાઈ રહી હતી એ પણ અત્યારે નબળી પડી ગઈ છે અને જેના કારણે માત્ર દક્ષિણ ગુજરાત અથવા તો પૂર્વ મધ્ય ગુજરાત સુધી થોડો ઘણો લાભ અને ભાવનગર અને એ બોટાદના જે વિસ્તારો છે ત્યાં કદાચ મળી શકે છે. એ માહિતી આગળ આપશું. અત્યારે આપણે આ પાંચ દિવસની જ માહિતી આપવાની હતી, પણ મિત્રો હું તમને યાદ કરાવવા માંગતો હતો કે જુલાઈ મહિનાનો આપણો કાર્યક્રમ શું હતો. જુલાઈ મહિનાનો આપણો કાર્યક્રમ સંપૂર્ણપણે અત્યારે રજૂ કરી દીધો છે બીજી વખત. એમાં સૌથી પહેલાં જૂન મહિનાનો જે છેલ્લો રાઉન્ડ હતો એ જુલાઈ મહિના સુધી ખેંચાઈ જશે એવું કીધું હતું. ત્રણ તારીખ સુધી એ વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી. આઠ તારીખનો જે રાઉન્ડ છે એ રાઉન્ડ થોડો નબળો, છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ થાય એવો હશે. મજબૂત દેખાતો હતો પણ અત્યારે નબળો દેખાઈ રહ્યો છે ફરીથી, કારણ કે જે આપણે આગાહી આપી હતી એ પ્રમાણે અત્યારે દેખાઈ રહ્યું છે. એટલે હું તમને કહીશ કે એ આગાહી પ્રમાણે જ અત્યારે સિસ્ટમ દેખાઈ રહી છે, એ પ્રમાણે જ થશે વરસાદ. ત્યાર પછીનો જે રાઉન્ડ છે સત્તર અઢાર તારીખની આસપાસનો, તો સત્તર અને અઢાર તારીખની આસપાસ પણ મોડેલની અંદર દેખાઈ રહ્યું છે કે જે સારામાં સારો રાઉન્ડ અત્યારે ગુજરાતના ઉપર આવી રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. સમય આવશે આપણે એની પણ વાત કરશું. અને આ મિત્રો આઠ તારીખનો રાઉન્ડ છે એ જ્યારે મેં વિડીયોની અંદર માહિતી આપી ત્યારે ઘણા બધા લોકોએ વરાપ માટે કીધું હતું કે તમે વરાપનું શા માટે કીધું, અને અપશબ્દો પણ ઘણા બધા બોલતા હતા. પણ મિત્રો આઠ તારીખનો રાઉન્ડ છે એ એના વિશે મેં જ્યારે ગ્રુપમાં પણ વાત કરી ત્યારે મેં એવું જ કહ્યું હતું કે આઠ તારીખનો રાઉન્ડ નબળો બની રહ્યો છે, એ ન બને, એ મજબૂત રાઉન્ડ જ બને અને મજબૂત સારામાં સારા વરસાદ આપે. મારી આગાહી ભલે ખોટી પડી જાય, પણ આઠ તારીખનો રાઉન્ડ જે આવશે ત્યારે ખબર પડશે, કારણ કે દસ, અગિયાર ને બાર આ તારીખો જે છે એમાં મુખ્ય અસર ગુજરાતમાં દેખાવા મળશે આગળના દિવસોમાં, એની પણ આપણે વાત કરશું ફરીથી. હવે આગળની વાત કરશું જુલાઈ મહિનાના કાર્યક્રમ. તો જુલાઈ મહિનાના કાર્યક્રમમાં જે કહેવામાં આવ્યું છે કે આગળના પંદર દિવસમાં થોડો ઓછો વરસાદ થશે, પાછળના જે પંદર દિવસ છે એમાં બહુ સારામાં સારો વરસાદ થશે. હાલ ઘડીએ જ દેખાઈ રહ્યું છે આગળના પંદર દિવસ કોરા હોય એવું દેખાઈ રહ્યું છે, અથવા તો સામાન્ય ઓછો વરસાદ, જે જરૂરિયાત કરતાં પણ ઘણો ઓછો વરસાદ છે સરેરાશ કરતાં એવું દેખાઈ રહ્યું છે. બીજું સત્તર અઢાર તારીખના રાઉન્ડ પછી ત્રેવીસ તારીખનો એટલે કે ઉપરા ઉપરી એક રાઉન્ડ આવી શકે છે અને પાછળના જે પંદર દિવસ છે સારામાં સારો વરસાદ ગુજરાતમાં થઈ જાય એવી આશા રાખીએ છીએ. ફરીથી આ કાર્યક્રમ યાદ અપાવવાનું કારણ એ જ હતું કે હું ચાર તારીખ એટલે કે ચોથા મહિનાની ચાર તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે મેં વિડીયો આપી દીધો હતો.
મેં કોઈની આગાહીની કોપી નથી કરી. ત્યાર પછી જ જે લોકોએ આપી હોય એ લોકોએ કરી હોય તોય ભલે અને ના કરી હોય તોય આપણને કાંઈ મતલબ નથી. ખેડૂતોને સત્ય માહિતી મળે, ખેડૂતો આસાનીથી પોતાના મુશ્કેલ કામને આસાન બનાવી શકે ખેતી કામને, એ રીતના એમની સુધી માહિતી પહોંચે એ જ આપણો ધ્યેય રહ્યો છે. આજના વિડીયોનો મુદ્દો કહી દઉં તો આજનો વીડિયો આગળના પાંચ દિવસના હવામાન વિશેનો છે. તો આગળના પાંચ દિવસ છે છ તારીખથી કરી અને દસ તારીખ સુધીનું. તો છથી દસ તારીખ વચ્ચેનો જે સમય છે તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળશે. છૂટાછવાયા વિસ્તારો ઉત્તર ગુજરાતના પણ જોવા મળશે. સામાન્ય હળવા ઝાપટાથી હળવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિભાગમાં ક્યાંય ઝરમર અથવા ઝાપટું સામાન્ય જ જોવા મળશે, વધુ વરસાદની કોઈ શક્યતા છે નહીં. ભાવનગરનો જે વિસ્તાર છે ત્યાં થોડો ઘણો વધુ તીવ્ર ઝાપટા જોવા મળી શકે છે. તો આ પાંચ દિવસની જે સમય છે તેની વાત હતી. તો ખાસ કરીને દસ જે તારીખ છે, નવ દસ તારીખ, એ તારીખોમાં થોડી વધારે એક્ટિવિટી જોવા મળશે. છથી આઠની અંદર સામાન્ય એક્ટિવિટી જોવા મળશે. તો આ હતી આજની પાંચમા પાંચ દિવસની ટૂંકમાં માહિતી. ફરી મળીશું આગળના દિવસોની માહિતી લઈને, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.